નમસ્કાર આપ પ્લસ ન્યૂઝ હું સાથે નર્મદા જિલ્લાના સાગબરા તાલુકાના દેવમુગરા ખાતે આજે હિન્દુ વિરાટ સંમેલન સ્વામિનારાયણ દેનપીઠ વાપી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આ વિસ્તારમાં આદિવાસી સમાજમાં ધર્મ પરિવર્તનના કિસ્સાઓ ખૂબ બને છે જેને લઈને આ સંમેલન અહીં રાખવામાં આવ્યું હતું આ સંમેલનમાં

આપી દીધા છે અને કેટલાક આપવાના પણ છે અને કેટલાક વિતરણ પણ થઈ રહ્યા છે ખુબ મોટી સંખ્યામાં અલગ અલગ ક્ષેત્રમાં જે જે કામ કરે છે ભક્તિ ભક્તો એમને ભજન મંડળના સાધનો કર્યા છે અને આનાથી અમે સંદેશો આપવા માંગે છે કે વધુમાં વધુ કે આદિવાસી સમાજ જે અન્ય ધર્મ ધર્મમાં કંઈક ને કંઈક લાલચથી ધર્મ પરિવર્તન કરી રહ્યા છે એક રોકો માટેનો પ્રયાસ છે હિન્દુ ધર્મ સાથે વધુમાં વધુ લોકો જોડાય એનો આ એક પ્રયાસ છે અને જેથી કરીને આવનારા દિવસોમાં જે ધર્માંતરણની પ્રવૃત્તિ જે છે એના તે સદંતર રોક લાગે એના માટે આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ છે અહીંયા નૌતમ સ્વામીથી માંડીને અલગ અલગ સંપ્રદાયના સંતો ભંગતો કબીર સંપ્રદાયના પણ ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર આદિવાસી વિસ્તારની અંદર પ્રલોભનો પછી આદિવાસીઓને ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન થાય છે અને એમાં રોકીશું અમે કેટલાક વિદેશી લોકો આદિવાસી સમાજના લોકોને પ્રલોભનો આપીને પછી ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે મિશનરી વાળા હવે હોસ્પિટલ અને શિક્ષણમાં પ્રલોભનો આપીને ધર્મ પરિવર્તન કરાવે છે આવું કરવા વાળાને આપણે રોકવા પડશે આદિવાસી સમાજના લોકોને હિન્દુ ધર્મ તરફ પાડવા પડશે ધર્મ પરિવર્તન ન કરે તે માટે સાચી દિશા બતાવવા માટે આજે સંતો ને મહંતો અહીં એકત્ર થયા છે સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવા યુએસએ દ્વારા આજે ડેડિયાપાડા તાલુકાના દેવમોગરા ખાતે માતાજીની સાનિધ્યમાં

પણ સનાતન સંસ્કૃતિના રક્ષણનું કાર્ય કરી રહ્યા છે એવા અગિયાર જિલ્લાના ભક્તો વલસાડ થી લઈ પંચમહાલ સુધી આવા ભક્તોને એક એક ની મંડળીને શોધીને દરેક ને એક ઢોલ મંજીરા ખંજરી અને ઘુઘરા જેવા સાધનો સંગીતના સાધનો એ અર્પણનો ખુબ મોટો પ્રોગ્રામ થયો છે ચારસો મંડળીઓને આ મંડળીઓ સંગીતના સાધનો આપવામાં આવશે મુખ્ય હેતુ અમારો એક જ છે કે સનાતન સંસ્કૃતિ વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ છે સનાતન સંસ્કૃતિ વિશ્વની સૌથી મોટી મહાન સંસ્કૃતિ છે સનાતન સંસ્કૃતિ એ જીવને જીવતા શીખવાડ્યું છે પ્રેમ શીખવાડ્યો છે એ ધ્યેય સાથે આદિવાસી વિસ્તારની અમારા ભોળા ભક્તો કોઈ પણ પ્રકારની લાલચમાં આવી અને પોતાનો સનાતન સંસ્કૃતિનો ધર્મ છોડી અને અન્ય સંસ્કૃતિમાં ન જાય એના માટે આ મોટું કાર્ય થઈ રહ્યું છે અને સંસ્થા દ્વારા આવા અનેક પ્રકાર પ્રકલ્પોમાં કામો થઈ રહ્યા છે ના અમે દર વર્ષે ડાંગ જિલ્લામાં ધર્મ કરવાપચેનો પ્રોગ્રામ અલગથી રાખીએ છીએ આજે તો ભગત મંડળીઓના સંગીતના સાધનોનો જ પ્રોગ્રામ છે હમણાં અમારો ચારસો પરિવારો અને પાછાઓનો ડાંગમાં પ્રોગ્રામ છે જૂન મહિનામાં જૂનની છઠ્ઠી તારીખે તાપી જિલ્લો અને આ ડેડિયાપાડા વિસ્તાર ધર્મ પરિવર્તન ઉઠાવે છે અને વટાલ પ્રવૃત્તિ કરાવે છે એવા ભક્તો અમે પાછા લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ દીપક જગતાપ નેશન પ્લસ ન્યુઝ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર